આ દ્રશ્યો ભલભલા માણસને ભાવુક કરી દે તેવા છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના પછી આપણે અનેક પરિવારની વેદના જોઈ છે, એ લોકોની પીડા સમજવાનો પ્રયાસ કર્યો છે. એટલી મોટી ઘટના પછી બહુ જ બધા પરિવારની વાતો કરી, પણ મોટા ભાગના લોકોએ એ પાયલોટ કે પછી એના પરિવારની વાત ન કરી. એ પાયલોટ જે આટલા બધા લોકોની જવાબદારી લઈ અને પ્લેન ચલાવી રહ્યો હતો, એ પરિવારની આ તસવીર છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદમાં બાર જૂને દુર્ઘટનાગ્રસ્ત જે એર ઇન્ડિયા વિમાનના પાયલોટ હતા એ સુમિત સભરવાલનો પાર્થિવ દેહ આજે એમના ઘરે પહોંચ્યો. મુંબઈ જ્યારે એ પાર્થિવ દેહ પહોંચ્યો ત્યાંથી જે તસવીરો સામે આવી એ ભાવુક કરે એવી હતી. એક પિતા ધ્રુજી રહ્યા છે, લાચાર વૃદ્ધ પિતા છે જે પોતાનો સહારો ખોઈ બેઠા છે, જે ઘટપણની લાકડી કહેવાય દીકરો, એ દીકરો ગુમાવી બેઠા છે. રડવા સિવાય એમની પાસે અત્યારે કોઈ લાગણી નથી બચી. એમના મોઢા પર જે આપણે દુઃખ જોઈ શકીએ છીએ, એમના ધ્રુજતા હાથે પોતાના દીકરાને છેલ્લી વિદાય આપી રહ્યા છે, ખૂબ ભાવુક કરે તેવી તસવીરો છે. અનેક પરિવારની તસવીરો જોઈ, એમની વાતો સાંભળી, પણ પછી એવો સવાલ થયો કે પાયલોટ જેના ઉપર બધું જ નાખી દેવામાં આવે છે એના પરિવારની વાત કેમ ન થાય? છપ્પન વર્ષીય સુમિત સભરવાલ એ મુંબઈમાં તેમના વૃદ્ધ માતા પિતા સાથે રહેતા હતા. જ્યારે કેપ્ટન સુમિતને અંતિમ વિદાય આપવાનો સમય આવ્યો ત્યારે પિતા ચોધાર આંસુએ રડી રહ્યા હતા. આપણે ક્યારેય કલ્પના નહીં કરી હોય કે આવી કોઈ દુર્ઘટના બનશે. પ્લેન ટેક ઓફ થતું હોય અને એ સ્થિતિ પછી પાયલોટ જેના ઉપર બસોથી વધારે લોકો, અને એવું કહીએ કે બસો પિસ્તાળીસથી વધારે લોકોની જવાબદારી હતી, એણે પ્રયાસ નહીં કર્યો હોય એને બચાવવાનું, એને પ્રયાસ કર્યા હતા.
પાયલોટે પ્રયાસ કર્યા કે ખાલી જગ્યામાં લેન્ડ કરાવી શકે, પાયલોટે પ્રયાસ કર્યા કે એ જેટલા લોકોના જીવ બચાવી શકે એ બચાવવાના એ પ્રયાસ હતા, પણ એ ન થઈ શક્યું. એર ઇન્ડિયાનું વિમાન ઉડતાની સાથે જ સુમિત સભરવાલ જે એ પ્લેન ચલાવી રહ્યા હતા એ મુંબઈના હતા અને જેમ જ પ્લેન ચલાવ્યું અને પછી ટેક ઓફ પછી તરતની આ સ્થિતિ છે. એમની વાત કરીએ આપણે, સુમિત સભરવાલ કોણ હતા? તો સુમિત સભરવાલ એ મુંબઈના પવઈ વિસ્તારમાં રહેતા હતા. વિમાન ઉડાવવાનો એમને આઠ હજાર બસો કલાકનો અનુભવ હતો, જે નાનો અનુભવ નથી, ખૂબ મોટો અનુભવ છે. સુમિત સભરવાલ મુંબઈ સ્થિત એમના એક મિત્ર છે, એમની પણ એક પ્રતિક્રિયા આવી છે જેમાં તે કહી રહ્યા છે કે ઉડાનનો એને બહોળો અનુભવ હતો અને આની પહેલા અને આનાથી પણ ભયાનક સ્થિતિઓ જોયેલી છે અને સમજાવવામાં આવ્યું છે કે આવી સ્થિતિ થાય તો આ શું કરવાનું છે. આ પરિસ્થિતિમાં એ કેવી રીતના થાપ ખાઈ ગયા એ ખૂબ મોટો સવાલ છે. તેઓ ખૂબ જ આનંદિત રહેતા હતા, હંમેશા હકારાત્મક વિચારતા હતા. એ એમના જે પેસેન્જર હતા એમની સાથે પણ ખૂબ ફ્રેન્ડલી રહેતા હતા અને પાયલોટની જે સ્થિતિ હતી એ સ્થિતિ પ્રમાણે એમને વિચારવાનો સમય જ નથી મળ્યો. આપણે પણ કલ્પના કરીએ કે એક પ્લેન ટેક ઓફ થયું છે અને તરત જ્યારે પાયલોટને ખબર પડે છે કે આવું કંઈ થયું છે તો એ શું કરી શકે? એની પાસે વિચારવા માટે પણ પંદર વીસ સેકન્ડથી વધારે સમય પણ નથી. એ પંદર વીસ સેકન્ડમાં એ બસો પિસ્તાળીસ લોકોનો જીવ બચાવી શકે એ વિચાર સાથે એને ખાલી જગ્યામાં લેન્ડ કરાવવાનો પ્રયાસ કર્યો, પણ એ પ્રયાસ સફળ ન થયો. આપણે કલ્પના ન કરી શકીએ કારણ કે આપણે એ પ્લેનમાં પણ ન હતા, ના તો આપણે પાયલટની જગ્યાએ હતા, પણ આપણે જે પરિવારની તસવીરો જોઈએ છે એ પરિવારની તસવીરો, એ કલ્પાંત અને એ પિતા, એક એક પિતા છે કે જે રડી રહ્યા છે. એક પિતા મેં પીએમ પીએમની બહાર જોયા છે કે જે જેમણે બધું જ ગુમાવી દીધું છે, પોતાનો દીકરો, પોતાની વહુ, બધા જ એ પ્લેનમાં હતા. હવે એમની પાસે આસપાસ કોઈ જ બચ્યું નથી. જીવન જીવવાનો જે આધાર કહેવાતો હોય એ આધાર બચ્યા નથી. એ તમામ પરિવાર જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, ભગવાન એમને હિંમત આપે એ આશા. નમસ્કાર.